દેડિયાપાડા-મોવી માર્ગ પર યાલ ગામ પાસે રૂપિયા 8.80 કરોડના ખર્ચે એપ્રોચ બ્રિજનું નિર્માણ કરાશે. સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં બ્રિજના કામનું ખાતમુહૂર્ત યોજાયું. આગામી દિવસોમાં મોવી દેડિયાપાડા સુધીના માર્ગને આરસીસી બનાવવાની રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક મંજૂરી મળશે, જેમાં રૂપિયા 100 કરોડનો ખર્ચ થવાનો અંદાજ. દેડિયાપાડા સાગબારા તાલુકાના ગામોને જોડતા જિલ્લા મથક રાજપીપળા સાથે જોડતા મુખ્ય માર્ગ પર મોવી યાલ ગામ વચ્ચે નદી પરનો બ્રિજ ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને નવો બનાવવા માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવતા સરકારમાંથી અગ્રતાના ધોરણે ટૂંક સમયમાં મંજૂરી મળતા હવે આ રોડ પર રૂપિયા 8.80 કરોડના ખર્ચે નવો એપ્રોચ લો લેવલ બ્રિજ નિર્માણ કરવામાં આવશે. દેડિયાપાડા સાગબારા તાલુકાના જોડતા મથક સાથે જોડતા આ માર્ગને ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત થવાની માત્રા વધારે રહેતી હતી, જે અંગે સ્થાનિક અગ્રણીઓ, વહીવટી તંત્ર દ્વારા રાજ્ય સરકારમાં મોવીથી દેડિયાપાડા સુધી આરસીસી રસ્તાની નિર્માણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 100 કરોડ ઉપરાંતની તાંત્રિક મંજૂરી આપવામાં આવશે, જેની વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાં કામગીરી હાલ હાથ ધરવામાં આવનાર હોય. આ રસ્તાની મંજૂરી બદલ સાંસદ મનસુખ વસાવા અને ઉપસ્થિત અગ્રણીઓ સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી મોતીલાલ વસાવા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અને સભ્ય પર્યુષાબેન વસાવા, આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિતાબેન વસાવા, જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન ખાનસિંહભાઈ વસાવા, પંચાયત પૂર્વ પ્રમુખ શંકરભાઈ વસાવા, દેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ વસાવા, માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કાર્યપાલક ઇજનેર HS Modi, નાયબ માહિતી નિયામક અરવિંદ મચ્છાર, નાંદોદ તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ હરેશભાઈ વસાવા સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.